પાર્ટીના આગેવાનોની હાજરીમાં EVM અને VVPET મશીનનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ખાસ હાજર રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે EVM અને VVPET મશીનનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. ત્યારે EVM અને VVPET મશીન જિલ્લામાં સમાવિષ્ટ વ્યારા અને નિઝર એમ બે વિધાનસભામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવશે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તાપી જિલ્લાની એકસો એકોતેર વ્યારા કોન્સ્ટિટ્યુન્સી તથા એકસો બોતેર નિઝર કોન્સ્ટિટ્યુન્સીને આપણે EVM તથા વીવીપેટની રેન્ડમ ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીને ફાળવણી કરવામાં આવી, જેમાં એકસો પચીસ જરૂરિયાતના એકસો પચીસ ટકા મુજબના VVPET તથા એકસો પાંત્રીસ ટકા વીવીપેટની ફાળવણી કરવામાં આવેલ, જેમાં માન્ય રાષ્ટ્રીય પક્ષો ના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. અને આ વીએમ EVM અને VVPET બંધ બોડીના વાહનમાં વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની નિગરાની હેઠળ અહીંયાથી મૂકવામાં આવશે તથા કોન્સ્ટિટ્યુન્સીના પોતાના જે સ્ટ્રોંગ રૂમ છે તે ખાતે જઈને સ્ટોર કરવામાં આવશે.